માટીનો બનાવે તો એને મહાદેવ જલ્દી પ્રસન્ન થાય. કોઈ ક્ષત્રિય હોય તો એ લાલ રંગની માટીથી શિવલિંગ બનાવે છે તો એને મહાદેવ જલ્દી રીઝે, એને પ્રસન્ન થાય છે. બીલીપત્ર અત્યંત પ્રિય છે, કમળપત્ર અત્યંત પ્રિય છે, ગોખરુથી માંડીને બધા જ મહાદેવને પ્રિય છે. અખંડ અક્ષત, અક્ષત વગરની તો પૂજા જ અધૂરી ગણાય. ચોખા, તાંદુલ જેને આપણે કહીએ છીએ, એ અખંડ અણીશુદ્ધ હોવા જોઈએ, એ જો ચડાવવામાં આવે. બાકી જે તે લઈને આપણે આમ ચપટી ભરીને ચડાવી દે તો એ ન ચાલે. અખંડ અક્ષત મહાદેવને અત્યંત પ્રિય છે, તો એનાથી એ રીઝી જાય છે. શેરડીના રસનો અભિષેક, દૂધનો અભિષેક, સાકરનો, જળ, મધનો આદિ આદિ જે અભિષેકો કહ્યા છે એ કરવામાં આવે તો વ્યક્તિ ભવસાગર પાર ઉતરી જાય છે. બીલીપત્ર, બીલીના ઝાડના થડમાં દીપમાળા પ્રગટાવવામાં આવે તો વ્યક્તિને શિવલોકની પ્રાપ્તિ થાય છે. શિવરાત્રિના દિવસે કે અન્ય દિવસે બીલીના વૃક્ષની નીચે કોઈ ભૂદેવને બેસાડી માલપુડાનું ભોજન કરાવવામાં આવે તો આખી ધરતીને જમાડવા જેટલું ફળ વ્યક્તિને પ્રાપ્ત થાય છે. બીલીના વૃક્ષની અંદર મહાદેવનો સાક્ષાત વાસ છે, એને પરિક્રમા કરવાથી પણ અનંત ફળની પ્રાપ્તિ થાય. બિલ્વ વૃક્ષ સાક્ષાત મહાદેવનું જ સ્વરૂપ ગણાય છે. આપણે ત્યાં જે કોઈ વ્યક્તિ અને સાધના માટે પણ બિલીનું ઝાડ અતિ ઉત્તમ ગણાય છે. બિલીના ઝાડની નીચે તમે પાઠ કરો ને કોઈ પણ કે માળા કરો ને, એનું અનંત ફળ છે. રુદ્રાક્ષની માળાથી આપણે જપ કરીએ તેનું અનંત ફળ છે. નમઃ શિવાય નમઃ શિવાય આપણે જપ કરતા હોય તો રુદ્રાક્ષની માળાથી અતિ ઉત્તમ ગણાય છે. રામ મંત્ર હોય કે શ્રી કૃષ્ણ શરણમ તો તુલસીની માળાથી થાય છે. મહાદેવનો મંત્ર તો ખાસ કરીને રુદ્રાક્ષની માળાનો જ આપણે ત્યાં ઉપયોગ થાય છે. તો એવું બિલ્વ વૃક્ષ, બિલ્લી.